અરે વસંત ચાવડા, અમને એવા સમાચાર મળ્યા હતા કે તમારા સમાજની છોકરીઓથી અમારું ધન વધે, હજુ ધન વધ્યું. તું ઘરથી ખાલી બહાર નીકળી તો રીલ્સ બનાય, તું તારા સોફા ઉપર બેસીને રીલ્સ બનાવ. ખાલી એકવાર ઘરથી બહાર નીકળી બે કિલોમીટર આગળ જઈને રીલ્સ બનાય, તને ખબર પડે કે કઈ રીતની રીલ્સ બનાય. તારા ગોબા ઉપડવાનું બધાએ નક્કી કરીને જ બેઠા છે તારા બાપ. તારી માના હાથ વાર જધું અને તારા અમરેલીમાં આવીને તારી ગાંડ મારવાની છે. આ તારા બાપ હમણાં પાંચ.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, જે છે વસંતભાઈ ચાવડા પર એક દરબાર યુવકનો ફોન આવે છે અને જેમાં આ દરબાર યુવક છે જે એ વસંત ચાવડાને તો ગાળો આપે છે મા બેન સામે, સાથે જ દલિત સમાજની દીકરીને પણ ખૂબ ગંદી ગાળો આપે છે. એનું કહેવું છે કે દલિતની દીકરી સાથે ખરાબ કરવાથી અમારું ધન વધે. મિત્રો, આ જે રેકોર્ડિંગ છે એમાં તમે સાંભળજો તો તમને પણ ગુસ્સો આવશે કે ખરેખર એક દરબાર એક દીકરીઓ વિશે આવું બોલી શકે કે કેમ. મિત્રો, કોમેન્ટમાં ચોક્કસથી જણાવજો કે આ દરબાર છે કે પછી બીજો. જો શાંતિથી સાંભળો પૂરેપૂરું રેકોર્ડિંગ. એ ચેનલ ઉપર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં પેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
આ એની માનો ભાઈડો પોતાના દરબાર કહે છે. આનો ઓડિયો આપણે મૂક્યો જ છે. અને ત્યાર પછી એ હલકીના મને ફોન કર્યા હતા, પણ આપણે તેની જેમ કે નેવરા ન હોય કે બેન ભેગા બેઠા જ રહી. તો હું એક કામમાં હતો ને મને ફોન ન ઉપાડ્યા, એટલે એણે મને આ વોઇસ મેસેજ કર્યા હતા. અને એમાં એ આવું કહે છે કે તમારી સમાજની દીકરીઓને આમ કરવાથી અમારું ધન વધે. અને પાછી મને બીજું રેકોર્ડિંગ મૂકું છું, એમાં મને ગાળું દીધી ને કે પાંચ દિવસમાં હું ત્યાં આવી જવાનો છું, તને કુવાડો મારી દેવાનો છે ને તને આવા દરબાર ભટકાણા નહીં. એટલે તું દરબારના પેટનો સોજ નહીં. આ તારો બાપ બહાર ગયો હોય ત્યારે કોઈક અંદર ઘરી ગયું હોય ઘરમાં, અને કાં પછી તારી માં ક્યાંક વાડીએ બાડીએ ગઈ હોય ને, ને ઓલા ભાગ્યા રાખ્યા હોય ને એ ઠપી ગયા હોય. બાકી તારી જેવો દરબાર ન હોય, નીચ મારીના. એટલે તું પાંચ દિવસના આજ ઘણા દી થઈ ગયા, જે આવ્યો તો નથી, પણ હલકી ના તને હું અમરેલી ધક્કો ખવડાવી, કેમ કે મારે જે તારી વિરુદ્ધ કરવાની ફરિયાદો હતી ને એવું થઈ ગઈ છે. એટલે તું તૈયારીમાં રહેજે કે તારે અમરેલી ધક્કો ખાવાનો છે, બરાબર? અને આ હરામ પાણીનાને એની ઓકાત દેખાડો. આ દરબાર નથી, અહીંયા બીજા કોઈક આંબી ગયા છે, બી ફરી ગયું છે. કેમ કે દરબાર છે ને એ આવી હલકાયું ન કરે. અને હું અવારનવાર કહેતો હોઉં છું કે તમારે દરબારો જોવો હોય ને તમારે આ બાજુ આવો એટલે તમને દેખાડી. આ બધા બની બેઠેલા ખોટીના બિયારણ ફરી ગયેલા નીચ મારીના છે અને દરબાર ન કહેવાય, બરાબર? એટલે આને આ કૂતરાને આને સિંહ ન કહેવાય. વાય લગાડે હું મુકેશ સિંહ બોલું તો સિંહ નથી, તું કૂતરો છો અને ઈ ઓલો ખવડાય, બરાબર? એટલે આ કૂતરાને એને સબક શીખવાડો કે આ બોલવાથી શું થાય, અને તું અહીં આવીને ત્યારે તને ખબર પડશે.
કે આ ન કરાય, જે કરતા હતા ને કામ ધંધો એ કરાય. એળી શોધી તને બહુ હવા છે ને, હવે તારે અમરેલી આવવું હતું ને, હવે તારે ન આવવું હોય ને તો તારે આવવું પડશે, બરાબર? મૂકું છું બીજું રેકોર્ડિંગ, સાંભળો અને નીચ મારીને આને કયો કે દરબાર કયો હોય અને કોણ કહેવાય.
તારી માને છોડી રાખીને ખાલું, તું એકવાર ફોન ઉપર ને તારો બાપ ઈ આવવાનો હે. તારા જોડે કોઈ આવ્યું ના હોય વસંત ચાવડા, બાકી તારી માન સાત વાર પાંચ દિવસની અંદર તારા જોડે આ દરબાર પહોંચશે એ પાકું હોય, ફાઇનલ સમજી લેજે. તારામાં કેટલા ફોન આવશે હજુ, અને હજુ લગભગ મારો ફોન તો તું ઉપાડતો નહીં, પણ તારામાં કેટલા ફોન આવે ને એને બધાને તારા બાપ પર રહે ને તારા બનાવી એને બધાને તું જવાબ આપજે. તારી માનો મારા તું ઘરથી ખાલી બહાર નીકળી તો રીલ્સ બને, તું તારા સોફા ઉપર બેસીને રીલ્સ બનાવ. ખાલી એકવાર ઘરથી બહાર નીકળી બે કિલોમીટર આગળ જઈને રીલ્સ બનાવે, તને ખબર પડે કે કઈ રીતની રીલ્સ બને. તારા ગોબા ઉપડવાનું બધાએ નક્કી કરીને જ બેઠા છે તારા બાપ. તારી માને હાથ વાર જધું અને તારા અમરેલીમાં આવીને તારી ગાંડ મારવાની છે. આ તારા બાપ હમણાં પાંચ છ દિવસમાં તારા જોડે પહોંચશે તો તને એની બેને ખાડું જો કવાડેથી નાક આપીએ ને તો તમે એની બેને ખાડું અમે દરબાર.